તો કેમ છો મારી પ્યારી યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો બધા જ યુટ્યુબ ફેમિલીને બાપા સીતારામ, હર હર મહાદેવ.
પપ્પા પપ્પા
ખાસ કરીને જણાવવાનું કે હું આવી ગયો છું અત્યારે અમલનેર. આ બ્લોગ શૂટ થઈ રહ્યો છે અમલનેરથી ગાઈસ.
નથી પણ મમ્મી આપી દો તને મમ્મી.
ચેક કરો વિરાંશ ને મોરિયન. અત્યારે આપણી જર્નીનો પહેલો બ્લોગ, મતલબ કે અહીંયાથી આપણી જે લોંગ ટ્રીપ થવાની છે ગાઈસ. લોંગ ટ્રીપ એટલે ગાઈસ પાંત્રીસોથી ચાર હજાર કિલોમીટરની લોંગ ટ્રીપ છે. એ આપણે ઇન્ટ્રોડક્શન આપણે આની પછીના બ્લોગમાં આપશું. અત્યારે આપણે જવાનું છે અમલનેરને એક્સપ્લોર કરવા. અમલ મિત્રો, અત્યારે આપણે જવાનું છે સતી માતાના દર્શન કરવા. અને સતી માતાની કંઈક એવી ઇન્ટરેસ્ટિંગ કહાની છે જે હું તમને મંદિરે જઈને જ જણાવીશ. શું ચેનલને સબસ્ક્રાઈબ કરો,
ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
લાઈક કરો. તો સબસ્ક્રાઈબ નથી કર્યું ને ગાઈઝ હજી? કેમ નથી કરતા સબસ્ક્રાઈબ? પહેલા સબસ્ક્રાઈબ મારી દો ગાઈઝ. જો અહીંયા નીચે લાલ બટન છે ત્યાં જલ્દી સબસ્ક્રાઈબ મારી દો.
આ કરો
अच्छा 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 अच्छा, ठीक है, अच्छा।
ચિત્તા નથી બોલવું તારી સાથે.
પપ્પા સાથે મોર્ય બોલે છે, વીરુ બોલે છે પપ્પા સાથે? ગાઈઝ ચેક કરો, ગાઈઝ ચેક કરો, આ લોકોની વગર મજા નહોતી આવતી ગાઈઝ.
चलिए शुरू करते हैं।
Viransh is here guys, finally વિરાંશને તો મામાના ઘરે વેકેશન થઈ ગયું છે આ ભાઈને.
એને મારે બગલું ખાવા મળ્યું.
અન કા ભાઈ, કા વીરુ, મામાના ઘરે. તો આ ભાઈને આટો મરાવવા માટે લઈ જાઉં છું અત્યારે. જઈએ છે હે, અહીંયા બોલતો, જોરથી બોલતો અહીંયા મેન્ટોસ લે. ગાઈઝ, હું વિરાંશ ને મૌર્ય અહીંયા રસ પીવા માટે આવ્યા છીએ. વાવ, કોની માટે રસ આવ્યો છે? વિરાંશ માટે. પીજા. અરે વાહ મારો દીકો. ગાઈઝ જો કેટલા મેન્ટોસ લીધા છે જો વિરાંશે, મૌર્યએ. ઓ ભાઈ, હાથમાં બતાવો તો આ શું છે તારા? ઓ ભાઈ સાહેબ, તારા હાથમાં બતાવો તો.
મારા
ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ, આટલી બધી મેન્ટોસ લઈ લીધી છે વિરાંશે. જો એને ને મોર્યએ જો કેટલી બધી લીધી મેન.
નમિતના ઘરે જમવા આવ્યા છે ગાઈસ. નમિત આ વિડીયો જોશે. નમિત પુના ગયો છે ને? હા, મોરિયન આવ્યો છે નમિત. નમિત તારા ઘરે જમવા આવ્યા છે, તું અહીંયા નથી. અમલનેર આવી ગયો છું. આપણી ગાડી કાકીના ઘરે પડી છે, ત્યાંથી લેવાનો સમય આવી ગયો છે અને અહીંયાથી જાઉં છું અત્યારે ગાડી લેવા માટે. કઈ વ્લોગમાં બન્યા રહેજો.
A few moments later.
તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે સતી માતાના દર્શન કરવા અને સતી માતાની કાંઈક એવી ઇન્ટરેસ્ટિંગ કહાની છે જે હું તમને મંદિરે જઈને જ જણાવીશ.
A few moments later.
Finally મિત્રો, હું પહોંચી ગયો છું સતી માતાના મંદિરે અને આ પટરી ઉપર સતી માતાનું મંદિર છે. અહીંયા ગાડી મેં પાર્ક કરી દીધી છે ગાઈસ. અહીંયા ગાઈસ તો અહીંયા મંદિર છે અને અહીંયાથી ટ્રેન જાય છે ગાઈસ. લાઈવ તમને પ્રૂફ બતાવું છું. અહીંયા મંદિર છે. ઓ ભાઈ સાહેબ, તો ગાઈસ જો માતાજીનું મંદિર અહીંયા છે, લોકો ભાવિક ભક્તો આવ્યા છે. અને મિત્રો, અમે અત્યારે આવી ગયા છીએ ફૂલ ફેમિલી સાથે સતી માતાના દર્શન કરવા અને મારી પાછળ જો સતી માતાનું મંદિર છે. અને સતી માતાનો થોડુંક અમુક અમસ્તો ચમત્કારી વાત કરી દઉં કે સતી માતા બંને બાજુ પટરી છે ગાઈઝ. આ બાજુ જો ગાઈઝ, આ બાજુ પણ પટરી છે, આ બાજુ પણ રેલની પટરી છે. બંનેની વચ્ચે માતાજી બેઠા છે. અને માતાજી જ્યારે અહીંયા આ પટરી બનવાની હતી ને ગાઈઝ, હું તમને બતાવું, આ સિંગલ લાઈન હતી, અહીંયા બીજી લાઈન બનવાની હતી ને, જો ગાઈઝ આ બાજુની સાઈડ પણ છે, આ બાજુની સાઈડ પણ છે, વચ્ચે મંદિર છે ગાઈઝ.
તો અહીંયા નવી પટરી બનવાની હતી ને, તો માતાજી અહીંયા બુલડોઝર એટલે જેસીબી અને ટ્રેક્ટર ને એવું બધું અહીંયા ચાલવા નહોતા દેતા. તો રેલવેના તંત્રના બહુ જ મોટા સાહેબ એવા ડીઆરએમ સાહેબ કહેવાય ને, એને ખુદ અહીંયા આવીને ચેક કર્યું કે આ શું છે. તો એને ચમત્કારી ચમત્કાર થયો કે માતાજી ના પાડે છે અહીંયા બના અહીંથી મંદિર હટાવવાની ગાઈઝ. એટલે મંદિર અહીંયાથી કોઈ હટાવી ન શક્યું અને પટરીની જગ્યા બદલાવી પડી ગાઈઝ, બંને બાજુની પટરીની જગ્યા બદલાવી પડી. તો એ આ મંદિર છે, મંદિરને આમનામ જ રહેવા દેવું પડ્યું. મિત્રો, આ જે ઘંટી છે ને એનો પણ એક ચમત્કારી મહિમા છે કે જે લોકોને માનતા પૂરી થાય ને તો એ આવી ઘંટડીઓ અહીંયા દાનમાં ચડાવે છે, પ્રેમથી ભેટમાં આપે છે. જે લોકોને કહેવાય ને કે માનતા પૂરી થાય ગાઈઝ, આપણે શોર્ટમાં હું તમને કહું કે હા, મનોકામના પૂર્ણ થાય, માતાજી બધાને મનોકામના પૂર્ણ કરે છે, તો એ આ ઘંટડીને અહીંયા ચડાવો કરે છે. મિત્રો, સતી માતાના દર્શન થઈ ગયા છે. તમને સતી માતાના દર્શન કેવા લાગ્યા જરૂરથી જણાવજો. તમે દર્શન કર્યા હોય તો જય સતીમાં કમેન્ટમાં લખી દો. અને અહીંયા લોકો માતાજીને જો આવી રીતે બંગડી પણ ભેટમાં ધરાવે છે, ચડાવે છે. અહીંયા માતાજીનો ધૂણો પણ છે, જો ગાઈસ તમે જોઈ શકો છો. તો અખંડ દીવો પણ અહીંયા ચાલુ છે, વર્ષોથી અખંડ દીવો ચાલુ છે, તમે જોઈ શકો છો. દર્શન કરીને પણ ધન્ય થઈ જવાય. એ આ સતી માતાનું મંદિર છે અને બહુ બધી ઘંટડી પણ અહીંયા લગાડી છે. તો ગાઈસ જુઓ, તો આ રીતે કંઈક અહીંયા ચમત્કારી મંદિર છે ગાઈસ. કેટલી બધી ઘંટડીઓ છે જો ગાઈસ, ચેક કરો. વાહ ભાઈ વાહ. તો એ આ સતી માતા ગાઈસ જે હું તમને દર્શન કરાવવા માટે લાવ્યો. તો ચાલો હવે આપણે જઈએ મંગલ ગ્રહ દેવના દર્શન કરવા માટે. અને આ એનું પરિસર છે ગાઈસ, અહીંયા નાનો એવો બગીચો પણ છે. તો હવે દર્શન થઈ ગયા છે માતાજીના. જય સતી માતા. દર્શન થઈ ગયા હોય તો કમેન્ટમાં જય સતીમાં લખી દેજો. જય સતી માતા. મિત્રો, અહીંયાથી આપણે જઈએ છીએ મંગળ ગ્રહ દેવના દર્શન કરવા. બગીચો જુઓ ગાઈસ, ગાર્ડન એટલા જબરજસ્ત બનાવ્યા છે, ગ્રીનરી ગાઈસ જુઓ. આવી રીતે અહીંયા પગ ધોઈને દાદાના દર્શન કરવા જવાનું. ફાઇનલી મંગળ ગ્રહ દેવતાના મંદિરે પહોંચી ગયા છીએ ગાઈસ.
મિત્ર, અહીંયા જે આરતી થઈને ગાઈસ, દિલને સુકૂન મળી ગયું ગાઈસ. અને હું બહુ અમે મારું ફેમિલી બહુ ભાગશાળી હશે કે અહીંયા આપણને આરતીનો લાભ મળી ગયો. ચાલો મિત્રો, આપણે મંગળ ગ્રહ દેવના દર્શન કરી લઈએ. અહીંયાથી આપણે દર્શન કરવા જવાનું છે. ગાઈઝ, મસ્ત મજાના મંગળ ગ્રહ દેવના દર્શન થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ બાળકોને લઈને કિડ્સ પ્લે એરિયામાં અને ફૂડ કોર્ટમાં. અહીંયા મંગળ ગ્રહનું જે મંદિર છે એની એક્ઝેક્ટ સામે જ બાળકો માટે આ ગાર્ડન બનાવવામાં આવ્યું છે અને એટલી બધી રાઇડ્સ છે. વિરાંશ ને મોરી હમણાં આ રાઇડ્સમાં બેઠા હતા અને હવે આપણે આગળની રાઇડ્સમાં બધે એન્જોય કરવાની છે, બાળકોને રમાડવાના છે ત્યાં. તો બન્યા રહેજો ગાઈઝ.
A few moments later.
મસ્ત મજાના મંગલ ગ્રહ દેવતાના દર્શન થઈ ગયા ગાઈઝ. મંદિરની બહાર આવી ગયા અને પછી આપણે રસ પીવાનું નક્કી કર્યું ગાઈઝ. અહીંયા આપણે રસ પીવાનો છે મસ્ત મજેદાર. મંદિરની બહાર જ આ રસ નીકળે છે ગાઈઝ, તમે જોઈ શકો છો, ચેક કરો ગાઈઝ. તો ચાલો ગાઈઝ કન્ટિન્યુ. વાહ
लावा दोन मोठा लावा.
મિત્રો, હું ફાઇનલી એક એવી જગ્યાએ પહોંચી ગયો છું, અનબિલિવેબલ, એકસો ને પાંચ વર્ષ જૂની ગાઈઝ. તમે બરોબર સાંભળ્યું છે, એકસો ને પાંચ વર્ષ જૂની ઇન્દ્રભુવન હોટલ ગાઈઝ. તમે નામ સાંભળ્યું હશે, જલગાંવ રોડ ઉપર, અમલનેરથી જલગાંવ રોડ ઉપર ઇન્દ્રભુવન હોટલ, જે એકસો ને પાંચ વર્ષથી રેસ્ટોરન્ટ ચલાવી રહ્યા છે ગાઈઝ. મિત્રો, ફાઇનલી આવી ગયો છું અમલનેરની મોસ્ટ ફેમસ અને કહેવાય ને જબરજસ્ત અહીંયાની ફેમસ જત્રા. આપણે એને મેળો કહીએ છીએ, પણ અહીંયા બધા લોકો એને જત્રા કહે છે. આ એનું મુખ્ય મથક છે, મુખ્ય સ્થાન છે અહીંયા ભક્ત. તો અહીંયા ગાઈઝ રૂક્ષ્મણી મંદિર છે, વિઠ્ઠલ રૂક્ષ્મણી, અને અહીંયાથી આપણે જવાનું છે જત્રા કહેવાથી શું કહેવાય આપણી દેશી ભાષામાં મેળો. ફાઇનલી ગાઈઝ મેળામાં જઈ રહ્યા છીએ અત્યારે.